ધાનપુર તાલુકાના દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાનો પ્રિવોકેશનલ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સંસ્થાઓની મુલાકાત લેવામાં આવી. દુધામલી મુખ્ય પ્રાથમિક શાળા, તાલુકા ધાનપુર, જિલ્લો દાહોદ દ્વારા પ્રિવોકેશનલ કાર્યક્રમ અંતર્ગત આચાર્ય શ્રી, શિક્ષક મિત્ર અને છ થી આઠના બાળકોએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધાનપુર, મામલતદાર કચેરી Dhanpur, police station Dhanpur, State Bank Dhanpur, ન્યાય મંદિર ધાનપુર, બસ સ્ટેશન ધાનપુર, શીત કેન્દ્ર ધાનપુરની મુલાકાત લઈ બાળકોને આ સંસ્થાઓ વિશે અને તેમના કાર્યો વિશે વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
એન્ટર થયા, તમને પોલીસ સ્ટેશનમાં કેવું લાગ્યું પહેલાં તો? સારું નહીં લાગ્યું. આમ તો બહારથી બધું સારું જ છે બકા. જો પોલીસ સ્ટેશન કેવું હોય કે પોલીસ સ્ટેશન જે મનથી ભાંગી ગયેલા હોય, ઘરે કંઈ નાનો અમથો ઝઘડો આ તે જે તે, તમારે ત્યાં કોઈ બી માણસ મનથી તૂટી ગયો હોય કે તેમને કોઈ સહારો નથી, તો ભાઈ પોલીસ સ્ટેશન એટલે તમે પરિવાર પરિવારમાં ઝઘડો થાય, આપણે એ વસ્તુ પાછળની વસ્તુ છે. તમારા મા બાપ કે આ કોઈ કોઈક એવું બાળક હશે કે તેમના મા અહીંયા પોલીસ સ્ટેશનમાં એનો કંઈક આવ્યો હશે, પણ આ પોલીસ સ્ટેશન આમ જોવા જાય તો પ્રાથમિક દ્રષ્ટિએ આપણને સારું જ લાગે, પણ જે પોલીસ સ્ટેશનમાં જે ક્રાઇમ નોંધાય છે ને, ક્રાઇમ એટલે કે ગુના, તમે કોઈ પણ પ્રકારની ફરિયાદ આવો તો ફરિયાદ આવે સીધા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન ચોવીસ કલાક ખુલ્લું જ હોય છે. તમે રાતે બાર વાગે પણ, એક વાગે પણ ચેક કરવા આવશો ને, આ ગેટનો દરવાજો ખુલ્લો જ હશે.
રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.